મગજ બધાનું સરખું જ હોય છે. કોઈ મોટું મગજ લઈને જન્મ્યું એવું આવ્યું છે કે ભાઈ આનું તો મગજ છે ને 5 કિલોનું હતું? આ પોતાનું માથું હોય એવડું જ મગજ હોય ને. પણ એમની વાંચવાની ઝડપ, આપણે બધા કેવી રીતે વાંચીએ છીએ? જો પહેલા બીજા ધોરણમાં આવી રીતે વાંચે છે, મારું નામ ફિરદોસ છે, એમ વાંચે ને, એક એક અક્ષર વાંચીએ આમ આમ કરતા કરતા આવું વાંચે છે ને, આમ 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 આમ. સાતમા આઠમામાં આવી ગયા પછી કેવી રીતે વાંચીએ છીએ? આમ આંગળી આમ, મારું નામ ફિરદોસ છે, આવું વાંચીએ ને આમ. જે વધારે પુસ્તકો વાંચે, જેમ કે અર્ચુ આવી છે, હા, તો અર્ચુ ના આમ લીટી પર આમ લીટી આંગળી મૂકવી પડે છે? અર્ચુ ના મૂકવી પડે, તો ખાલી આંખ આમ ફરે એટલે વંચાઈ જાય. પછી એનથી વધારે વાંચે, એનથી વધારે વાંચે, એટલે મારે આમ આંખે આમ ફેરવવી નહીં પડતી, હું આમ આંખ ફેરવું છું આમ, એટલે દરેક લીટીની વચ્ચે જોયું તો આજુબાજુના બધા શબ્દો વંચાતા વંચાતા જાય, એટલે આમ વંચાય. સમજાય? એ તમારે થશે. જેમ પહેલા આમ એક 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 શબ્દ, એક એક શબ્દ, એક એક શબ્દ વાંચતા હતા, પછી આખું વાક્ય વાંચતા થયા, પછી અર્ચું હોય તો આંગળી મૂક્યા વગર આમ આંખથી વાંચી લે, આમ આડું. પછી વધારે પ્રેક્ટિસ કરે તો શું થાય? આમ ઊભું વંચાય. વિવેકાનંદને કઈ સુધીનું પ્રાપ્ત થયેલું ખબર છે? ખબર છે?
એક એક પન્નું વંચી જતા.
આપણે એક લીટી કે એક ફકરો એવું જોઈએ ને, એ આમ પાનું ખોલે એટલે આમ પાનામ જોવે એટલે આખું પાનું વંચાઈ જાય. તમે વિચાર કરો કેવી મજા આવે. 300 પાના વાંચવાના છે, 300 સેકન્ડ થાય. એટલે કે કઈ ચોપડી આવી કે સામાજિક વિજ્ઞાન બદલાઈ ગયું એમ. ઓકે હાલો. અચ્છા, પેલું પિક્ચર જોયું છે ને તમે? ચિટ્ટી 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 ચિઠ્ઠી નહીં, ચિટ્ટી લ્યા.
ચિઠ્ઠી.
તો એ જે આમ ખબર પેલી આખી ટેલિફોન ડિક્શનરી આમ કરીને વાંચી જાય. હા, તો એ તો રોબોટ. પણ માણસનું મગજ પણ એટલે હદ સુધી આપણે કામ કરાવી શકીએ એની પાસેથી. એટલે આપણી પાસે એક જબરજસ્ત અંગ છે અને એનો આપણે ઓછામાં ઓછો ઉપયોગ કર્યો છે. વિવેકાનંદ પાસે એ શક્તિ હતી. હવે આપણને પ્રશ્ન થાય કે એવું એમણે કેવી રીતે પ્રાપ્ત કર્યું? આપણને એવું વાંચતા આવડી જાય તો મજા પડે કે નહીં? હવે એવી મજા લેવી છે કે નહીં? આટલાથી મેં બોલો તો હું તો ના આપું. એવી મજા આપણે લેવી છે કે નહીં? તો ઉપાય છે જે વિવેકાનંદે કરેલો, એ ઉપાય આપણે કરી શકીએ. સૌથી અગત્યનું એમાં છે એ ધ્યાન છે.
આપણે શું હોય કે હમણાં એક જણા અહીંથી ઊભું થઈને જાય એટલે આપણા બધાનું ધ્યાન શેમાં જતું રહે? ઊભા થયું એમાં. દૂર ટ્રક જતી હોય, અહીં બાજુવાળો આપણને કશુંક સમજાવતો હોય, નેહા સમજાવતી હોય, અને આપણું ધ્યાન ક્યાં હોય ખબર? એ ખટારો ગયો. થાય છે ને આવું? વાંચવા બેસો તારે જ યાદ આવે કે અલી મારે તો ફોન કરવાનો જ રહી ગયો નિર્જલાન કે શું લેસન આલેલું.
એ તો પણ સાહેબ ગ્રુપમાં નાખે જ છે ને આવે.
જોયું? તરત જ જુદા વિચાર. મમ્મીએ કહ્યું હોય કે બેટા આ કામ કર, વાસણ ઘસી આય, તારે જ નિર્જલાને યાદ આવે માર તો લેસન કરવાનું બાકી છે. એ પહેલા કશું ના કરતી હોય, માત્ર ખાટલાની જે દોરી હોય એ જ ઢીલી કરતી હોય. એટલે ધ્યાન જે છે તો વિવેકાનંદે સૌથી પહેલી કેળવણી જે કરેલી એ પોતાના ધ્યાનની કરી હતી. હવે ધ્યાન કરવું એટલે શું કરવું? તો કશું કર્યા વગર બેસવું અને પોતાના મનમાં કેવા કેવા અને શું શું વિચારો છે આવે એ આવે ને જાય, આવે ને જાય. 30 સેકન્ડ ટ્રાય કરો કે તમારા મનમાં કોઈ વિચાર ના આવવો જોઈએ. કરી જો ટ્રાય. અને જેને એમ લાગે કે ના મન કોઈ વિચાર નતો આવે, એ હાથ ઊંચો કરો. કોઈ વિચાર ના આવવો જોઈએ. વિચાર ન કરવાનો વિચાર એ ના આવવો જોઈએ. નિશાળમાં બેઠો છું એવો વિચાર ના આવવો જોઈએ.
બોલે તો કે આવે જ ને.
ઠંડી લાગે છે એવો વિચાર ના આવવો જોઈએ. સફરજનનો વિચાર ના આવવો જોઈએ. લાલ સફરજનનો વિચાર ના આવવો જોઈએ. હાથીનો વિચાર ના આવવો જોઈએ. હાથીના માથા પર સફરજન છે એવું ના વિચાર આવવો જોઈએ. શું થાય છે?
જે બોલે એ જ વિચાર આવે છે.
આવે છે ને? હા. હવે ધ્યાન કરવું એટલે શું કરવું? તો પોતાની અત્યારની મોમેન્ટમાં આવવું. અત્યારની મોમેન્ટમાં આવવા માટે શું કરવાનું? એક સિમ્પલ ટેકનિક છે, વિવેકાનંદની નહીં, રાકેશાનંદની છે. એમની તો બહુ ઉચ્ચ કક્ષાની હતી. આપણે આટલું કરી શકીએ. જ્યારે તમને એવું લાગે કે તમારે કશું કરવું છે અને અત્યારે તમે કરી શકતા નથી, જેમ કે વાંચવા બેઠા છો પણ સાલું મગજ વાંચવામાં જીવ ચોંટતો જ નથી, બીજા બીજા જ વિચારો દોડ્યા કરે છે, તો અહીંયા તમે બેઠા છો ત્યાંથી તમને દેખાતી હોય એવી 5 વસ્તુઓ જુઓ કે મને આ 5 વસ્તુઓ દેખાય છે. મનમાં વિચારો, ખાલી 5 વસ્તુ મનમાં ગણી કે દાખલા તરીકે હું કહું કે એક થાંભલો મનમાં, હા આ તો હું મનમાં બોલવાનું છે, હું મોટેથી બોલું છું. એક થાંભલો, બે બેલ, તાટપત્રી, સ્પીકર, ગોપાલની ટોપી. મનમાં આવી 5 વસ્તુ વિચાર લો. ખબર પડી? હું જેમ જેમ કહેતો જાઉં એ તમારે જોતા જવાનું અને વિચારતા જવાનું. ઓકે, રેડી? ચાલો, 5 જોઈ શકાય તેવી વસ્તુઓના નામ વિચાર લો.
હવ ભવાની.
ચાર એવી વસ્તુઓ જુઓ કે જેનો અવાજ તમે સાંભળી શકો. દાખલા તરીકે સ્પીકરનો અવાજ સાંભળી શકાય. આ એંગલ છે એને જો ખખડાવે તો તમને ખબર પડે કે આ એંગલનો અવાજ હતો, જેમ કે મંજીરાનો કે ઢોલકનો. તો એવી ચાર સાંભળી શકાય તેવી વસ્તુઓ મનમાં, મનમાં બોલવાનું નહીં, ચાર સાંભળી શકાય તેવી વસ્તુઓ જુઓ અને વિચારો. અત્યારે દેખાવી જોઈએ તમને. અહીંયા બેઠા છો ત્યાંથી જ ત્રણ એવી વસ્તુઓ કે જેને સુગંધથી તમને ખબર પડી જાય કે આ એની જ સુગંધ છે. દાખલા તરીકે ભીની માટી. દાખલા તરીકે તમને લાગતું જ હશે કે તમારું ટી શર્ટ છે ને, તમે એમ સૂંઘો તમને ખબર પડે કે આ તમારું ટી શર્ટ છે. એવું તમારે વિચારવાનું છે કે આ તો હું સૂંઘું તોય મને આ વસ્તુ ખબર પડે. એવું સૂંઘવાનું નથી અત્યારે, ખાલી મનમાં વિચારવાનું છે. ચાલો, બે એવી વસ્તુઓ વિચાર કરો કે જે તમને અડકવાથી ખબર પડી જાય કે હું આ અડકું તો મને ખબર પડે કે આ એ જ વસ્તુ છે. આપણે એકબીજાના આંખો દબાઈને પછી ઓળખી જઈએ છીએ કે આ કોને મારી આંખો દબાઈ. એવી બે વસ્તુઓ અહીંયા જ બેઠા છો ત્યાંથી જુઓ અને વિચારો. એક એવી વસ્તુ આટલામાંથી શોધી કાઢો કે જે તમને ચાખવાથી ખબર પડી જાય કે હું આ ચાખું તો ખબર પડે, કંઈ પણ હોય. હવે આટલું જોયા પછી, આટલું વિચાર્યા પછી એ વિચારો કે તમે આપણે આ બોલવાનું શરૂ કર્યું એ 2 મિનિટ પહેલા તમારા મગજ હતા એના કરતા વધારે સારા થયા કે નહીં, શાંત થયા કે નહીં થયા ને? આ જાદુ છે. આ શેનો જાદુ છે કે તમે અત્યારની સ્થિતિમાં આવી જાઓ. વિવેકાનંદને બધું યાદ એટલે રહેતું હતું કે જ્યારે વાંચવાનું શરૂ કરે, કોઈકને સાંભળવાનું શરૂ કરે, ત્યારે બીજું બધું બાજુ પર મૂકી શકતા હતા. આપણે તો વાંચવા બેઠા હોય ને મમ્મી રસોડામાં રોટલો આમ કલેડામાં નાખે ને એનો અવાજ આવે ને તોય કે મમ્મી ડિસ્ટર્બ નહીં કરવાનું, હું વાંચું છું. તને રોટલાનું ડિસ્ટર્બ થાય તો તું શું વાંચું હોય છે? એવું કોઈક વાતો કરતો હોય ને તો દાખલો ના આવે. દાખલો ગણતા જો કોઈક બોલે ને કે પ્રિયાંશી હું તો તું બોલું નહીં, મારો જવાબ નહીં આવે, તો એ દાખલો ક્યાંથી આવડે કહેવાય? આ પેલા જેવું છે, સાયકલ ચલાવવાની શરૂ કરી હોય ને અને પછી આમ સાયકલ લઈને જતા હોઈએ અને કોઈક બૂમ પાડે, ફિરદોસ ના બોલે ના બોલે, હું પડી ગયો.
થતું હતું ને એવું? હવે થાય છે એવું? શરૂ શીખતા હોય ત્યારે એવું થાય. સ્કેટિંગ કરતા હતા પહેલા તો કેવી રીતે સ્કેટિંગ કરતા હતા તમે? આમ જોઈ રહે, ચાર જણ ચાલી રહે, હે, પછી કોઈ ના પકડે. પણ જો કોઈક બોલે તો એની બાજુ જોઈએ આપણે ના. અને હવે બસ આમ ફરતા હોઈએ, આમ ફરતા હોઈએ, આજુબાજુ જોતા હોઈએ. એમ આપણા મગજને ધીમે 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 કેળવવું પડે. અને વિવેકાનંદે એ કામ કર્યું હતું. જન્મથી બધા જ લોકો મહાન નથી હોતા, પોતે કેવી રીતે શું કરે છે એના પરથી એ થાય છે. એટલે એમની પાસેથી શીખવા જેવી આ સૌથી અગત્યની વાત આપણા વિદ્યાર્થી જીવનમાં એ છે કે આપણે જે કામ કરતા હોઈએ એ કામમાં બરાબર અંદર એમાં જ રચ્યા પચ્યા થઈ જઈએ. આપણે વાત કરતા હોય તો વાત કરીએ, રમતા હોય તો રમીએ, ખાતા હોય તો ખાઈએ, ભણતા હોય તો ભણીએ, ઉલટા પુલટા ના કરીએ. છાયાને એક ઉદાહરણ યાદ આવી ગયું લાગે, સાતમા માલેલું લાગે, નહીં યાદ આવ્યું? જો છાયાને યાદ ના આવ્યું એટલે હું આપી દઉં. મોટા ભાગે આપણા બધાનો પ્રોબ્લેમ શું છે કે ભણવા બેઠા હોય ત્યારે રમવાના વિચારો આવે કે આજે વનરાજ સાહેબ કબડ્ડી રમાડશે કે નહીં રમાડે? આ વિચાર ક્યારે આવે છે? નેહાના તાસમાં, ગણિતના તાસમાં કબડ્ડીનો વિચાર આવે. પછી કબડ્ડી લઈને જાય ને તાન કે કબડ્ડી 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 કબડ્ડી, પેલો આઉટ ના થાય, કે આઉટ થઈ જાય ને તો ગણિતના દાખલા નહીં બતાવવું. એટલે કબડ્ડી રમતી વખતે ગણિતના વિચાર આવે કે અલી લેસને બહુ આલ્યું છે, જો ને. લખવા બેસીએ તો આપણે કેવી રીતે આઉટ થઈ ગયેલા એના વિચાર આવે. કાલ તો પેલીને આ રીતે આઉટ કરી દો. અડધા લોકોને પતંગના સપના આવ્યા હશે કે કાલ તો પેચ આ રીતે કાપી નાખું, બધાને આયા છે. પાછા પતંગ ચગાવે ને તાન અલ્યો લ્યો આ પેલું લેસન આલ્યું છે ઉત્તરાયણ વિશે લખવાનું, એનું શું કરવાનું? એટલે નક્કી કર લે ભાઈ, તું પતંગ ચગાવું છું કે નહીં? લખવા બેસે તો પતંગ ચગાવવાના વિચાર આવે, પતંગ ચગાવે તો લખવાના વિચાર આવે. એટલે આના માટે ગોપાલને ગમે એવું ઉદાહરણ છે કે ખાવા બેસે ત્યારે જવાના વિચાર આવે, અરે જવા બેસે ત્યારે ખાવાના વિચાર આવે.
નિશાળ જવાના કેવું છું હું તો, નિશાળ જવાના લે.
આ આપણે બદલી શકીએ. આવું મગજ બધાનું હોય જ છે. આ નવી નવાઈનું આપણું મગજ એકલું એવું નથી, બધાના મગજનો આ જ સ્વભાવ છે. આ આપણે બદલી શકીએ. આપણે જે કરવાનું હોય આપણને ખબર જ છે કે મારે કરવાનું છે જ, એમ છતાંય ન કરી શકતા હોઈએ ત્યારે એમાં સૌથી મોટી ભૂમિકા આપણા મગજની જ હોય છે. એ તમને 1000 બહાના આપે, 1000 બહાના આપે કે એટલે નહીં લખતો હું, એટલે નથી વાંચતો, મારે તો અક્ષર સારા નથી આવતો એટલે નહીં લખતો, મારે તો નંબર નહીં આવતો એટલે આમ કરું, બસ 1000 બહાના મળે.
તમારું મગજ તમને કામ કરવાના એક પણ બાનું નહીં આપે, કારણ કે એને તો પડ્યા રહેવું છે, એને કશું ના કરવાનું કે તો કે ઓકે. એટલે આપણે આપણા મગજને કેળવવું પડે. અને વિવેકાનંદે એને સારામાં સારો ઉપાય આપ્યો છે કે તમને તમારું મગજ કઈ સ્થિતિમાં કેવી રીતે વર્તે છે ઓળખી કાઢવાનું એક વાત. બીજી જે વાત છે એ છે કે વિવેકાનંદ એ જડ નહોતા. આપણે બધાનું કેવું હોય છે કે જડતા વધારે હોય, કે મને ગણિત ફાવે એટલે હું શું કરે, માત્ર ગણિત જ. ગુજરાતી ફાઈ ગયું એટલે ગુજરાતી, મારે ફિરદોસ જોડે ભાઈબંધી એટલે મારે કોણ જોઈએ, ફિરદોસ. એવું ના, એ દુનિયા ફર્યા હતા. એમણે એમના મનમાં જેટલા આયા તે બધા પ્રશ્નો પૂછ્યા હતા. વિવેકાનંદ ને પોતાને એવું થયું કે આ ખરેખર આ બધું ભગવાન આ સૃષ્ટિ ચાલે ને આ બધું છે એ બધું સાચું છે કે નહીં? તમને શું લાગે, ભગવાન છે? છે ને? એ શંકા થઈ ગઈ શું? ભગવાન છે કે નહીં? હે, વિવેકાનંદને એવું લાગેલું કે છે કે નહીં એવી મને ખબર પડે તો જ. આપણે બધા કેવા કે હા છે. મોટાઓને માન આપવું જોઈએ, બોલો હા કે ના? ગડબડ. શું કામ આલવું જોઈએ? શું કામ આલવું જોઈએ? નહીં ખબર. ખાલી બધા આલે છે તો આપણે હાલવાનું, એમ ના હોય. એટલે વિવેકાનંદ જયારે નરેન્દ્ર તરીકે ઓળખાતા હતા, એમનું મૂળ નામ તો શું હતું? અરે આરો બધું જ ભૂલી ગયો છે આ માણસ, તો શું કરવાનું? Short term memory loss, Ghazni. Narendra. ત્યારે એમણે આવી બધી વ્યવસ્થાઓ ઉપર પ્રશ્નો કર્યા. રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ, અને એમને જઈને પૂછ્યું કે તમે આ બધી વાત છોડ દો. રામકૃષ્ણ પરમહંસ કાલી માતાનો ભક્ત હતા અને એ બધાને કહેતા હતા, તો તરત એમને જઈને પ્રશ્ન શું પૂછ્યો? આપણે દાખલા તરીકે મારી પાસે ભણવા આવે તો મને શું પૂછો? નમસ્કાર, કેવું છે, મજામાં છો? મને ભણાવશો સાહેબ? આવું પૂછીએ ને. એટલે હું તો શિક્ષક છું, મારી વાત નહીં, પણ કોઈ ગુરુને મળે તો આપણે આવો રીતે પ્રશ્ન કરીએ તો મને જ્ઞાન આપશો ને? નરેન્દ્ર નો પ્રશ્ન હતો, તમે ભગવાન જોયા છે? એ ભગવાનની વાત કરતા હતા, એટલે તમને નહીં પૂછતો હું કઈ. વિવેકાનંદે રામકૃષ્ણ પરમહંસને પૂછ્યો, તમે ભગવાન જોયા છે? અને પછી એમણે કહ્યું કે હા, તને જોઉં છું ને એમ જોયા છે. અને એટલે શિષ્ય બન્યા. અને પછી રામકૃષ્ણ પરમહંસમાં પૂરી શ્રદ્ધાથી એમણે જે કહ્યું એ બધું કર્યું. એટલે આપણો પ્રશ્ન શું છે કે મને કશાક પર શ્રદ્ધા એટલે છે કે મારા બાપા નથી, મારા બાપાના બાપા નથી, મારા મમ્મી નથી, મારા મમ્મીની મમ્મી નથી, એમ ના હોય. જો સાક્ષી પુરાય મારા ફોને હો, એટલે મ્યુઝિક વગર ટા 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 ટા.
નરેન્દ્રનાથ પાસેથી, વિવેકાનંદ પાસેથી આપણે આ પણ શીખવાનું છે કે તમારી આસપાસ જેટલું છે એટલે કશુંક છે એટલે માની નહીં લેવાનું, બધું માનવાનું નહીં, ચકાસી જોવાનું બરાબર આપણી જાત. અને આમાં મુશ્કેલી વધારે પડે હો, તકલીફ વધારે પડે. કોક કેમ હલેસો હૈસો હૈસો હેડે જવાનું, પોતાનું મગજ નહીં વાપરવાનું તો તકલીફ જ નથી. આપણું મગજ વાપરવાનું થાય, પણ જો આપણું મગજ વાપરીએ ને તો મગજ વધે. બે કામ આપવાનું છું તમને. તમારી જાતે અત્યાર સુધી કોઈએ લખી ના હોય એવી ઉત્તરાયણ વિશેની 25 લીટી લખવાની છે. ઓપ્શન છે, ઓપ્શન છે. ઓપ્શન એ, કોઈએ છાપેલી ના હોય, કોઈએ લખેલી ના હોય એવી ઉત્તરાયણ વિશેની 25 લીટી લખવાની છે. અથવા તો ચોપડીમાંથી 200 લીટીનો પાઠ લખવાનો છે. બોલો, શું લખી લાવશો?
25 લીટીનું.
અરે પેલા ખાલી જોઈ જઈને લખી જ દેવાનું છે. 200 લીટી છે પાઠની, જોઈ જઈને લખી નાખવાની. પેલા 25 લીટી એવી કે કહીએ 25 લીટી લખતા 2 દાડા થશે, કારણ કે નવી વિચારવાની છે. અને 200 લીટી લખતા અડધી કલાક થશે. જોઈ જઈને લખી નાખવાની છે. અક્ષર સારા નહીં હોય તો ચાલશે. બોલો, હવે કઈ લખશો? ઓપ્શન 1, ઓપ્શન 2. 200 લીટી, શાબાશ. 200 લીટી વાળા હાથ ઊંચો કરો. યાર, 25 વાળા હાથ ઊંચો કરો. સરસ, સારું સારું. હા, આવું છે, આવું છે. આવ્યું આવ્યું, શું આવ્યું? અચ્છા, આ ડાયલોગ એને મને ઘણી વાર આલ્યો છે, આજે હું એના આપું છું. કિતને તેજસ્વી લોગ હૈ યહાં પર. એટલે આવું વિચાર કરવો એ બહુ અગત્યનું કામ છે. વિવેકાનંદે કર્યું, આપણને બરાબર રસ્તો પણ બતાવ્યો. ભારત શું છે એની વાત એમને શિકાગો, એટલે બધા દેશોના બધા ધર્મના વડાઓ ભેગા થાય તો ત્યારે એમણે કહ્યું હતું કે જે મારો દેશ છે ને, એ દેશને બધાને સાથે મળીને ચાલતા આવડે છે. એટલે આપણી શાળા વિશે મને જ્યારે કોઈ પૂછે છે ત્યારે હું બહુ ગર્વથી કહું છું, બહુ જ. મને સૌથી વધુ તમારી સામે ફરિયાદો તો છે જ, મને જ્યારે જ્યારે હોય છે ત્યારે કરી જ દઉં છું. રીતેશ, આ વર્ષે રીતેશની સૌથી વધારે આવી એટલે, પણ મને સૌથી વધુ આનંદ એ વાતનો જ રહે છે કે જેમ આપણી શાળાનું જે કલ્ચર છે કે આપણામાંથી કોઈક એકને વાગે ને તો એ બધાને વાગ્યું હોય એવી રીતે બધા એની જોડે. એમાં એક જ નહીં પૂછતા તું કયા ધોરણવાળો છું લ્યા, કોકને વાગ્યું હોય ત્યારે તમારામાંથી કોઈએ નહીં પૂછ્યું, પૂછ્યું હશે? નહીં પૂછ્યું. આપણે પર્યટન જઈએ છીએ એ મારા જીવનના સૌથી સુંદર દ્રશ્યોમાંથી એ દ્રશ્યો હોય છે કે ઓળખતાય ના હોઈએ અને એમ છતાંય પેલું જો બાલવાટિકા વાળું ચાલી ના શકતું હોય તો એને ખભે લઈ લઈને જઈએ અને તે વખતે નામ ખબર પડે કે ઓહો, આ નામ તો જયદેવ છે. યજમાન.
આ પિંકી મિંકી ચિંકી, આનો ભાઈ છે કે આની બેન છે, એવું બધું પછી ખબર પડે. અને એવા આપણે જે છીએ ને, તો વિવેકાનંદે બધાની વચ્ચે કહ્યું હતું કે હું એ દેશમાંથી આવ્યો છું કે જે દેશમાં બધા આવી રીતે રહે છે, જ્યાં બધાની રીત ભાતો બધી જુદી હોવા છતાં પણ અમને બધાને કોઈની રીત ભાત નડતી નથી. આપણે તો ગરબાઈ ગઈએ તો હવે તો ચાર લાઈનો થાય છે, ગરબાની ચાર સ્ટાઇલો નહીં હોતી? તો આ બધી ચાર સ્ટાઇલો હોવા છતાં પણ અમને બધાને સાથે મળીને રહેવામાં મજા પડે છે, એવું વિવેકાનંદે કહ્યું હતું. આપણે એવું જીવી રહ્યા છીએ. એમ જેટલું જેટલું આપણે આવું મેળવ્યું છે, તો આપણે વિવેકાનંદ પાસેથી આપણે જે કરવાનું હોય એ કરવામાં ધ્યાન પરોવવાનું, અત્યારે જીવવાનું કેળવતા જઈએ. તો 2 દિવસ છે આપણી પાસે, 14મી તારીખ, 15મી તારીખ.
15 તારીખે રજા.
રજા રજા.
વાસી ઉતરાયણ.
મુસ્કુરા દો. યે આખો બલ્બ હળગ્યો ને એટલું હસી.
શું હસવાનું?